સ્ટાર11માં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ફેન્ટસી સ્પોર્ટ્સ માટે ટીમો બનાવવી કેટલી મુશ્કેલ છે. કયા ખેલાડીને લેવો, કયા ખેલાડીને છોડી દેવો, કયા ખેલાડીને કેપ્ટન બનાવવો, કેટલા બોલર લેવા, કેટલા બેટ્સમેન લેવા, ઘણા બધા પ્રશ્નો થતા હોય છે. અને એમાં પણ જો એકથી વધારે ટીમો બનાવવી હોય તો તો પછી એટલી બધી મૂંઝવણ થાય કે વાત જ ના પૂછો. તમે એક્સપર્ટ ખેલાડી હોય કે પછી સાવ નવા, તમારી બધી જ મૂંઝવણ દૂર કરશે સ્ટાર11. ટીમો બનાવવા માટે જે કંઈ પણ સુવિધાઓની જરૂર હોય એ તમામ અહીં સ્ટાર11માં ઉપલબ્ધ છે. તો ચાલો આપણે ફટાફટ સ્ટાર11 એપની સફર કરી લઈએ. મિત્રો, સૌથી પહેલું કામ, જો તમે તમારી પસંદગીની ભાષા સેટ ના કરી હોય તો એ કરવાનું છે, જેથી એપના ફંક્શનો તમને આસાનીથી સમજાઈ શકે. અહીં ઉપર ટૂલ બાર પર ભાષાનું આઇકોન છે, ત્યાંથી તમે તમારી પસંદગી મુજબ અંગ્રેજી, ગુજરાતી કે હિન્દી ભાષા પસંદ કરી લો. અહીં નીચે કુલ 5 મેનુ આપેલા છે. ચાલો એક પછી એક સમજી લઈએ. પહેલું મેનુ છે મેચો, જેમાં ઉપરની બાજુ 3 ટેબ આપેલા છે, ક્રિકેટ, કબડ્ડી અને ફૂટબોલ. અહીં દરેકમાં હવે પછી શરૂ થનાર મેચોનું લિસ્ટ આપેલું છે, તે તમે જોઈ શકો છો. અહીં આપવામાં આવેલ Dream11 વગેરેના આઇકન દર્શાવે છે કે તમે એ પ્લેટફોર્મ માટે ટીમો બનાવી શકો છો. જો તમે સેટિંગ મેનુમાંથી નોટિફિકેશન બંધ કરી છે અને અમુક ખાસ મેચ માટે તમારે નોટિફિકેશન જોઈએ છે, તો તમે અહીં આપવામાં આવેલ નોટિફિકેશન આઇકન પર ક્લિક કરી અને તે મેચ માટે નોટિફિકેશન ચાલુ કરી શકો છો. બીજું મેનુ છે મારી મેચો. અહીં તમને એ તમામ મેચો બતાવશે જેના માટે તમે ટીમો જનરેટ કરી છે. અહીં તમારે એ વાત જાણી લેવી જોઈએ કે આપણે વધારેમાં વધારે 7 દિવસ સુધી કોઈ મેચની હિસ્ટ્રી સાચવીએ છીએ, એટલે 7 દિવસ પછી એ મેચ પોતાની મેળે જ ડિલીટ થઈ જશે. ત્રીજું મેનુ છે એકાઉન્ટ. અહીં તમે તમારા Dream11, MyTeam11 અને My11 સર્કલના એકાઉન્ટ એડ કરી શકો છો, જેમાં તમારે તમારી જનરેટ કરેલી ટીમો કોપી કરવી છે. તમે તમારા સબ્સ્ક્રિપ્શન પ્લાન મુજબ દરેક પ્લેટફોર્મના 1થી લઈને 5 સુધી એકાઉન્ટ એડ કરી શકો છો. ચોથું મેનુ છે પ્રીમિયમ. Star11 free application છે, પરંતુ જો તમારે 5થી વધારે ટીમો જોઈએ છે અથવા તમે જનરેટ કરેલી ટીમોને એક ક્લિકમાં જે તે પ્લેટફોર્મ પર કોપી કરવી છે, તો તમારે સબ્સ્ક્રિપ્શન લેવાની જરૂર પડશે. અહીં તમે 2 દિવસનો ફ્રી ટ્રાયલ પ્લાન લઈ શકો છો અને જો તમને સંતોષ થાય તો તમે તમારી જરૂરિયાત મુજબનો કોઈ પણ પ્લાન લઈ શકો છો. સ્ટાર11નો સ્ટાર્ટર પ્લાન માત્ર 199 રૂપિયાથી શરૂ થાય છે, જે માત્ર 4 ટીમોને મેગા કોન્ટેસ્ટમાં જોડવાના ખર્ચ જેટલો સાવ સામાન્ય છે. પ્લાન માટેની ચૂકવણી ગૂગલ પેમેન્ટથી સુરક્ષિત રીતે થાય છે અને તમામ સબ્સ્ક્રિપ્શન પ્લાન ઓટો રિન્યૂ થતા હોય છે. એટલે જો તમારે આગામી મહિને પ્લાન રિન્યૂ ના કરવો હોય તો પ્લાન લીધા પછી રિન્યૂ થવાના 24 કલાક પહેલાં ગમે ત્યારે પ્લે સ્ટોરમાં જઈને કેન્સલ કરી શકો છો, જેથી આગામી મહિને તમને કોઈ ચાર્જ નહીં લાગે.
પાંચમું મેનુ છે ટોપ મેચો. મિત્રો, આ મેનુમાં આપણે તાજેતરની મેચોની ડ્રીમ ટીમ, મેગા કોન્ટેસ્ટ કેટલા પોઈન્ટ સાથે જીતી અને આપણી સ્ટાર11 એપના યુઝરો દ્વારા બનાવવામાં આવેલી ટીમોમાં શ્રેષ્ઠ ટીમના કેટલા પોઈન્ટ થયા એ જોઈ શકો છો. અહીં તમારે એ વાત જાણી લેવી જોઈએ કે અહીં આપણે માત્ર એ ટીમો જ ધ્યાને લઈએ છીએ જે યુઝર દ્વારા જનરેટ કરીને કોઈપણ પ્લેટફોર્મ પર કોપી કરેલી છે, એવી ટીમો નહીં જે માત્ર જનરેટ કરીને છોડી દેવામાં આવી છે. અહીં કોઈપણ મેચના નામ પર ક્લિક કરતાં ટોપ 10 ટીમોનું એક પેજ ખુલશે, જેમાં તમે સૌથી ઉપર ડ્રીમ ટીમ જોઈ શકો છો અને નીચે સ્ટાર11ના યુઝરો દ્વારા જનરેટ કરેલી ટોપ 10 ટીમો જોઈ શકો છો. અહીં તમે ટીમના પોઈન્ટ, ડ્રીમ પ્લેયર કેટલા છે અને કયા જનરેટરના ઉપયોગથી ટીમ બનાવી છે એ તમામ વિગતો જોઈ શકો છો. યુઝરના નામ પર ક્લિક કરતાં યુઝરની સામાન્ય વિગતો જોઈ શકો છો. આપણી સફરમાં આગળ વધીએ તો અહીં ઉપર સાઇડબારમાં ઘણા બધા મેનુ આપેલા છે. ચાલો આપણે ફટાફટ અગત્યના મેનુ જોઈ લઈએ. સેટિંગ મેનુમાં તમે તમારું એકાઉન્ટ લોગઆઉટ કે ડિલીટ કરી શકો છો. અહીં એ વાતનું ધ્યાન રાખશો કે લોગઆઉટ કે ડિલીટ કરવાથી તમારી બધી જ હિસ્ટ્રી ડિલીટ થઈ જશે, જે રિસ્ટોર કરી શકાશે નહીં. અહીં નોટિફિકેશન સેટિંગમાં તમે કોઈપણ રમત માટે નોટિફિકેશન ચાલુ કે બંધ કરી શકો છો. બીજું અગત્યનું મેનુ છે રેફર કરો અને કમાઓ. મિત્રો, સ્ટાર11 તમને રેફર કરીને કમાણી કરવાની એક સુવર્ણ તક આપે છે. તમારે માત્ર તમારા રેફર કોડ સાથેની લિંક તમારા મિત્રો સાથે શેર કરવાની અને જો તમારો કોઈ મિત્ર સ્ટાર11નું સબ્સ્ક્રિપ્શન લે છે તો તમને એના 10% કમિશન મળશે. વધારે જાણકારી માટે તમે અહીં આપવામાં આવેલી શરતો અને પ્રશ્નો વાંચી શકો છો. અહીં બીજા બે અગત્યના મેનુ છે, યુટ્યુબ અને ટેલિગ્રામ. તમારે સ્ટાર11ની યુટ્યુબ અને ટેલિગ્રામ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવી જોઈએ, જેથી તમને અગત્યના અપડેટ મળતા રહે. અહીં સૌથી અગત્યનું એક બીજું મેનુ આપવામાં આવેલું છે, મદદ. મિત્રો, આ મેનુમાં તમે તમને મૂંઝવતા પ્રશ્નોના જવાબ મેળવી શકો છો અને સ્ટાર11ના અગત્યના તમામ વિડીયો જોઈ શકો છો. સંપર્ક ફોર્મમાં તમે જો તમને કોઈ મૂંઝવણ હોય તો અમને લખીને મોકલી શકો છો અથવા ટેલિગ્રામ દ્વારા અમારો સંપર્ક કરી શકો છો. ચાલો હવે આપણે મુખ્ય વાત પર પાછા ફરીએ. અહીં મેચ ટેબમાં તમારે જે મેચ માટે ટીમો જનરેટ કરવી છે તેના પર ક્લિક કરશો એટલે મેચની વિગતો સાથેનું એક પેજ ખુલશે. અહીં તમે કેટલી ટીમો જનરેટ કરી છે, કેટલી કોપી કરી છે એ તમામ વિગતો જોઈ શકો છો. અહીં તમને ટીમો બનાવવા માટેના વિવિધ જનરેટર આપવામાં આવેલા છે. જો તમે ખેલાડીઓને પસંદ કરી શકો છો અને તમારી મેળે ટીમો બનાવવા માંગો છો તો તમે સ્માર્ટ ટીમ જનરેટર અથવા કોમ્બિનેશન ટીમ જનરેટરનો ઉપયોગ કરી શકો છો. જો તમે ટીમોની દુનિયામાં નવા છો અથવા ખેલાડીઓને પસંદ કરવામાં મૂંઝવણ અનુભવો છો તો તમે એઆઈ ટીમ જનરેટરનો ઉપયોગ કરી શકો છો.
કોઈપણ જનરેટરને ખોલશો એટલે સૌથી ઉપર ટૂલબારમાં તમને યુટ્યુબ વિડીયોનો આઇકન જોવા મળશે. કયા જનરેટરનો ઉપયોગ કરીને ટીમો કઈ રીતે બનાવવી અને તે જનરેટર કઈ રીતે અગત્યનું છે એની તમામ વિગતો તમને વિડીયોમાં જોવા મળશે. કોઈપણ જનરેટરનો ઉપયોગ કરતા પહેલાં તમારે એ વિડીયો વિગતે જોઈ લેવો જોઈએ, જેથી તમારી બધી જ મૂંઝવણ દૂર થઈ શકે અને તમે તમારી પસંદગી અને જરૂરિયાત મુજબ ટીમો બનાવી શકો. અહીં નીચે મારી ટીમો બટન આપવામાં આવેલું છે. આ બટન પર ક્લિક કરીને તમે તમારી ટીમો જોઈ, એડિટ, કોપી, ડિલીટ કે અપડેટ કરી શકો છો. અહીં પણ ટૂલબાર પર વિડીયો આપવામાં આવેલો છે, એ તમારે જોઈ લેવો જોઈએ, જેથી ટીમો મેનેજ કરવાની તમામ બાબતો તમે વિગતે સમજી શકો. આ વિડીયોમાં તમને સ્ટાર11ના ઉપયોગ વિશે ટૂંકમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. વધુ વિગતો માટે તમારે હેલ્પ સેક્શનમાં અને યુટ્યુબ ચેનલ પર આપવામાં આવેલા વિડીયો જોતા રહેવું જોઈએ. મિત્રો, વિડીયો પૂરો કરતા પહેલાં થોડી અગત્યની વાતો તમારે સમજી લેવી જોઈએ. સૌથી અગત્યની વાત કે સ્ટાર11 તમને ટીમો જનરેટ કરવાની સુવિધા આપે છે, બનાવેલી ટીમો નહીં. તમે તમારી જાણકારી અને જરૂરિયાત મુજબ ટીમો બનાવી શકો છો. સ્ટાર11 તમારા દ્વારા બનાવવામાં આવેલી ટીમો જીતશે જ એવી ક્યારેય ગેરંટી નથી આપતું, એટલે મારી ટીમો સારી નથી બનતી એવી ફરિયાદ કરવી યોગ્ય નથી. મિત્રો, બધા પોતાની જાણકારી અને પસંદ મુજબ ટીમ બનાવતા હોય છે, જેથી તમારે તમારી નાણાકીય સગવડતા મુજબ જ ટીમો બનાવવી જોઈએ, કેમ કે જીતવું એ માત્ર એક વાત પર આધારિત નથી હોતું. સારી ટીમો કઈ રીતે બનાવી શકાય અને જીતી શકાય એ બાબતનો વિગતે વિડીયો તમે અમારી યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો. મિત્રો, સ્ટાર11 તમને 2 દિવસનો ટ્રાયલ પ્લાન આપે છે, પરંતુ માત્ર એક જ વાર. એકથી વધારે એકાઉન્ટ બનાવવા કે એપ વિશે ખોટી વાતો ફેલાવવી એ એપની શરતોનો ભંગ કરે છે અને આવું કરનાર યુઝરોના બધા જ એકાઉન્ટ સસ્પેન્ડ થઈ જશે અને ભવિષ્યમાં ક્યારેય સ્ટાર11 એપનો ઉપયોગ નહીં કરી શકે. મિત્રો, અંતે એપ ડાઉનલોડ કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમે એકવાર આપને ફરીથી વિનંતી કરીએ છીએ કે ટીમો બનાવતા પહેલાં એપને સારી રીતે સમજી લેશો, જેથી તમે સારામાં સારી ટીમો બનાવી શકો અને મનચાહી કોન્ટેસ્ટ જીતી શકો. જો તમારે કોઈ સજેશન કરવું હોય કે મૂંઝવણ હોય તો અમારો ટેલિગ્રામ પર સંપર્ક કરી શકો છો. આભાર.